આ આપણી jivansanginih h ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો.
હા, પછી તમને બે ત્રણ વાર રિંગ મારી કે ઉપાડી નહીં. મેં કીધું આ કંઈક
<laughs> હું કામમાં પડ્યો તો તમને ફોન કર્યો તો તમે ન ઉઠાવ્યો, એટલે મેં કીધું તમે રાતે જાગ.
એમાં હું હતું, બે ત્રણ વાર મેં રિંગ કરી ને સાહેબ,
હા હા હા,
પછી મેં કીધું હવે મહેનત ના પીડાય છે, કીધું જવા દો આપણે ક્યાં એટલું બધું.
એમાં હું વાત ચાલુ હોય ને બીજા ફોનમાં, એટલે મેં કીધું હમણાં પાછો કરું ને પાછું પાછું એવું કામ આવી જાય વરી રહી જાય. એટલે મને વિચાર આવ્યો, મેં કીધું હવે રાત્રે તમે કહેતો હું જાગું જ છું.
કાંઈ વાંધો નહીં.
મેં કીધું સારું હાલો, મેં કીધું રાત્રે પાછો કરીશ. એટલે મેં ટ્રાય મારી, પછી મેં કીધું કદાચ સુઈ ગયા છું સાયલન્ટ બાયલન્ટ કરીને.
હા,
સારું સારું સારું. હવે કેનો સંબંધ કરવાનો છે?
આપણે છોકરાનું
અચ્છા, બરોબર છે. શું નામ છે ભાઈનું?
સાગર,
આખું નામ બોલો જી.
સાગરભાઈ, સાગર નારાયણભાઈ વડોદરિયા.
અચ્છા, સાગરભાઈ નારણભાઈ વાડોદરિયા.
વડોદરિયા.
હા, બરોબર છે, બરોબર. તમે કયા સમાજમાંથી આવો છો?
પટેલ.
અચ્છા, પટેલ. કડવા પટેલ, લેવા પટેલ?
લેવા.
સરસ સરસ. તમારા ગામનું નામ શું?
ડોડિયાર.
ડોડિયારા. બરોબર બરોબર. ભાઈની ઉંમર કેટલી છે?
ઉંમર 18 વર્ષ.
18 વર્ષ. બરોબર. કેટલું ભણેલો છે, કેટલું છે ભાઈ?
ભાઈ ભણેલા છે 10.
10 ભણેલા છે. ભાઈ કામ શું કરે છે?
ખેતી.
ખેતી કામ કરે. અત્યારે
ખોટું ન બોલે સાહેબ, હોય કહેવાય, પછી આપણે ખોટું બોલવું.
ના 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 ના, સાચી વાત છે, સાચી વાત. અત્યારે શું વાવેતરમાં?
અત્યારે તો વાવેતરમાં તો છે ઘઉં છે,
બરોબર,
ગાવું હતું, જાહેર વાવી છે, જીરું છે અને કપાસ છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. આપણે જમીન કેટલી છે તમારે?
15 વીઘા.
15 વીઘા છે. બરોબર. વાર્ષિક આવક કેટલી થઈ જતી હશે તમારે વર્ષની?
વાર્ષિક આવક ગમતી રહ્યો ને કે 25,000 જેવું થાય.
મહિને 25,000 જેવું થાય ને? બરોબર બરોબર. પછી
એમાં કોક મહિને વધી જાય, પણ પછી કોક મહિને ઘટે.
હા હા, સાચી વાત, સાચી વાત છે.
આ ખેતી છે એટલે આનું કઈ નક્કી તો ન જ.
આ તો બધું
કોક વર્ષ તો ઠામકું નોય થાય.
હા, આકાશી રોજી જેવું છે. ખૂબ વરસાદ થાય તો પાક બળી જાય,
વણ બળી જ ગયો માંડવી, પણ કાંઈ થયું નથી.
એટલે કહું છું અતિવૃષ્ટિ થાય તો એવું થાય. સાચી, આકાશી રોજી જેવું છે તમારે ખેડૂતને તો.
મરસી આ વણ માંડવી, આ વરસાદ થયો માંડવી જ ન થઈ. 4 વીઘા માંડવી હતી, 10 કોથળા માંડવી થઈ.
ઓહ ઓહો હો હો, સાચી વાત છે. જે વસ્તુ જરૂર પડે, બિયારણ, આ તે ખાતર, એ તો બધું નાખવું પડે, એમાં તો હાલે નહીં.
ખાતર તો એવડું નાખ્યું સાહેબ, એમાં દવા એવડી છાંટી,
ઓહો, ના ના ના,
માંડવી દવા એવડી છાંટી.
ઓહો, ખતરા વાળું કામ તમારું બધું.
આ બધી
પૈસો ઓયરા જ કરવાનો, ભગવાન ભગવાન આપે તો લેવાનો, એના જેવી વાત છે. જે જરૂરી છે એ તો કરવું જ પડે. અખતરા.
આપડી મહેનત થાય એટલી તો કરવી જ પડે.
હા, બસ બસ, ના ના, સાચી વાત. અખતરો કર્યા જેવી વાત છે આ કે બધું નાખો, બિયારણ કરો, કે ખાતર નાખો, બધું કરો, ખૂબ માવજત કરો, પણ અતિવૃષ્ટિ કે એવું થાય તો હાથમાં કાંઈ ન આવે.
ખાતર અત્યારે ખાતરની ઠેલી ને એવડા ભાવ 1700 1800 રૂપિયા તો ડીએપી ના થઈ ગયા. એટલે કદી 600 700 માં ડીએપી જડતું, અત્યારે એટલે 1800 જેવું, 1800 ઉપર થઈ ગયા.
ઓહો,
ખાતરના ભાવે વધી ગયા.
બરોબર છે. તમારે કેટલા દીકરા દીકરીઓ?
બસ એક દીકરો ને એક દીકરી.
એક દીકરો અને એક દીકરી.
હમ.
બરોબર છે. દીકરી બેન
એ ઇંગ્લિશ સ્કૂલમાં ભણાવવા જાય ગામમાં.
એમ? હા, બરોબર છે. બેન અપરિણિત હશે ને?
હમ.
બરોબર છે. ભાઈ બેન હજી બાકી જ છે, બરોબર.
હમ.
તો ભાઈ મોટા છે, બેન નાના છે?
બેન મોટી એ પણ છોકરાનું તો આપડે ગમે ત્યાં ઓમ કરવું તો થઈ જાય. છોકરીઓનું તો
છોકરીઓનું થઈ જાય, સાચી વાત છે. છોકરાનું ઘડીકમાં ન થાય તમારે.
છોકરાનું ગમે, છોકરી ગમે ત્યાં થઈ જાય.
બરોબર. પછી આપણે મકાનમાં શું સુવિધા, કેટલા રૂમ ને?
રૂમ આપડે 4 છે,
એમ, 4 રૂમ,
કાચા મકાન છે.
કાચા મકાન. ઉપર પતરા છે કે નરિયા? કઈ રીતે?
નરિયા નરિયા.
નરિયાવાળા. સરસ સરસ. કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકશું યુટ્યુબ ઉપર.
હમ.
કોઈ એવું પાત્ર હશે
હમ.
તો કોન્ટેક્ટ કરશે તમારો, બરોબર? એ રીતે આપણું જે ગામ છે, ગામ કેવડું છે? વસ્તી કેટલી છે ગામમાં?
હા,
ગામમાં વસ્તી કેવડી છે?
5000 માણસ વસ્તી છે.
એમ, 5000 માણસ. બરોબર. આપણે તાલુકો જિલ્લો કયો લાગે?
તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ. હા હા, બરોબર. કાંઈ વાંધો નહીં, મને છે ને ભાઈનો ફોટો મોકલી દેજો.
હમ.
આ નંબરથી મોકલશો કે બીજા નંબરથી મોકલશો?
હા, આમ જ મોકલી દે. હાલો.
કાંઈ વાંધો નહીં, ફોટો મને મોકલી દેજો, બરાબર છે? આપણે ઓડિયો મૂકી દઈશું, બરાબર?
હા હા
હા હા
હા, હોઈ જાઓ.
હા, ભલે ભલે. ના, અમારે તો સુવાનું બહુ મોડું હોય, જાગવાનું હોય. <laughs> હા, ઉઠવાનું મોડું, સવારે 10 વાગે ઉઠવાનું.
પછી કેટલા વાગે તમે ઉઠો? હા હા, અમને તોય 10 વાગે સાહેબ સમજી લે કે 12 વાગ્યા.
હા, પણ હું હુવો 4 વાગે.
એ તો ભાઈ સારી કહેવાય.
હા હા, હુવાનું 4 વાગે. હા, એમ કે કામ જ એટલું હોય.
હમ.
હા,
સારું લ્યો, તે એવું લાગે તો રિંગ મારજો, બરાબર.
હા હા, ભલે ભલે. હવે આપણે નંબર નથી નાખતા તમારો, એનું કારણ છે કે અત્યારે ઓલું ફ્રોડનું બહુ થઈ ગયું છે ને.
હા ના, ઈ મારા નહીં પણ કોઈના નંબર જ નખાય નહીં.
એ
એવું લાગે તો ડાયરેક્ટ તમે ફોન જ કરતો.
ના ના ના, સાચી વાત સાચી. એટલે હવે આપણે છે ને નંબર નાખવાના બંધ કરી છે, કારણ કે બહુ ફ્રોડ થાય છે, ખોટા માણસો છેતરાય છે, એટલે ભોળા ભોળા માણસો બિચારા છેતરાઈ જાય.
ઈ જ થાય.
હા હા
ઈ કાંઈ ન કરે. તમે ડાયરેક્ટ એવું લાગે તો તમારે પેલા કોલ કરીને વાત, પછી પાલટી સીધી વાત થઈ જાય.
હા હા, એમ જ કરવું છે. હવે ધીમે ધીમે છે ને નંબર નથી નાખવા આપણે.
સૌ ભાઈ જ કરી દેવાય.
હા હા, એમ જ કરવું છું. હા હા, ભલે ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકી દઈશું, બરાબર.
હા,
હા હા હા, ભલે, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.